વડગામ તાલુકામાં નિર્માણ પામેલા દીના સુધીર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડને બુધવારે જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે ખુલ્લું મૂક્યું હતું. આ પ્રસંગે એક નાનકડા ગામમાં સુંદર સ્પોર્ટ્સ ગ્રાઉન્ડમાં સરકારની સાથે સહભાગી બનનાર ગામ લોકો, દાતા અને શ્રમિકોનો જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે આભાર માન્યો હતો. ડાલવાણા ગામે સરકારની ગ્રાન્ટની સાથે ગામ લોકોને લોકફાળો અને ગામના જૈન શ્રેષ્ઠી દીનાબેન સુધીરભાઈના આર્થિક સહયોગ થકી ઉત્તર ગુજરાતમાં સૌથી સુંદર અને વિશાળ સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ નિર્માણ પામ્યું છે, જે ગ્રાઉન્ડને જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરે એ મેદાનના નિર્માણમાં સરકાર સાથે સહભાગી થનાર ગામ લોકો અને દાતા દીનાબેન સુધીરભાઈનો પણ આભાર માન્યો હતો, તેમજ ગ્રાઉન્ડના કામનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા.
આજે ડાલવાડા ગામ ખાતે નરેગા યોજના અંતર્ગત અને વિભિન્ન યોજનાઓ સાથે કન્વર્જન્સ કરીને અને અમુક દાતાશ્રીઓને પણ ગ્રાન્ટોને લઈને આ મેદાન જે છે તૈયાર કરવામાં આવ્યું છે. ખૂબ સુંદર મેદાન છે, જેમાં ગ્રાસની પીચ છે અને સાથે સાથ અહીંયા પાણીના નિકાલની પણ બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. આજુબાજુ એક ટ્રેક પણ નરેગા અંતર્ગત કરવામાં આવ્યું છે. તમને આશા છે કે જેટલા પણ યુવાનો છે એ ખૂબ સારો યુઝ આનું કરશે અને નજીકના ગામો, દાખલા તરીકે થાલવાડા અને અન્ય ગામો પણ આનું સારો ઉપયોગ કરી શકશે.
ડાલવાણા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ માટે ગામના જે યુવાનોએ પોતાનો સમય આપી સુંદર ગ્રાઉન્ડનું નિર્માણ કર્યું છે, તે માટે ગામના આ યુવાનોને ડાલવાણા ગ્રામ પંચાયત દ્વારા બનાવાયેલ સન્માનપત્ર જિલ્લા વિકાસ અધિકારી સ્વપ્નિલ ખરેના હસ્તે આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.